પ્રોગ્રામો બંધ એના માટે નથી બોલતા સાહેબ. અમારા દેશના મહાપુરુષો આવા છે, અમારા દેશના સુરવીરો આવા છે, એની વાતોના કોથળા ખંભે લઈને ફરીએ છીએ. એવી વાતો મારે આપના આગળ અહીંથી કરવી છે. ફરી ફરીને તમને અભિનંદન આપી. ગાયું સનાતન હિન્દુ ધર્મમાં ગાયું માતાજીનું જે મહત્વ છે, આપણે ત્યાં ગાયના ઘીના યજ્ઞો, હું અહીંયાથી આપને કહી દઉં, આપ તો ભાગવત સાંભળ્યું છે આપે, પણ આપણી સનાતન પરંપરામાં અમુક વાતો એવી હશે કે જે તમે કાયમ યાદ રાખજો. ખાસ સનાતન પરંપરામાં, આપણી ઋષિ વૈદિક પરંપરામાં વેદમાં એવું લખ્યું છે કે આપણે ત્યાં સવારમાં ઉઠી અને એક માણસ દીઠ 5 આહુતિ અપાતી હતી ગાયના ઘીની. પછી જલ, જવ ને તલ ને બધું યજ્ઞ થાય ને, અઘેડો ને બધું ખેરનું એકાદું લાકડું નાખીને યજ્ઞ કરે. પણ ગાયના ઘીની એક માણસ, ઘરમાં 7 માણસ હોય તો 35 આહુતિઓ દેવાની. એક માથા દીઠ 5 આહુતિ આપતા હતા. ઘણા એવું વિચાર બહુ ભણી ગયેલા એવી વાતો કરતા હતા કે આ બધું ઘી બગાડવું ને બધું બગાડવું ને ખોટો ધુવાડો કરવો ને આમ કરવું ને આને આ બધે ખોટી છે ને એકચ્યુઅલી ભક્તિમાં સોટ્યા 21મી સદીમાં ને એવી અમુક વર્ષો પહેલા ઘણા વાતો કરતા હતા. પણ હવે ખબર પડી, વૈજ્ઞાનિકે સાયન્સે સંશોધન કરીને કહી દીધું, આ ઈસરોવાળા કે નાસાવાળા બધાએ સંશોધન કરીને કહી દીધું કે ગાયનું ઘી યજ્ઞમાં હોમવાથી, અગ્નિમાં હોમવાથી ટનો મોઢે ઓક્સિજન ઉત્પન્ન થાય છે. એક માણસ દીઠ 5-5 આહુતિ આપતા હતા ત્યારે 100 વર્ષથી વધારે આપણે જીવતા હતા. એક વખત દુનિયાને સનાતન ધર્મ અને ગાયુ માતાજીનો કેડે હાલવું પડશે આગળ જતા, એ હકીકત છે, હકીકત છે અને હકીકત છે. એટલે આપ આટલી ગાયોના માટે આપ સેવા કરો છો એ આપને અભિનંદન છે. ધરતીના ગોળાને બચાવવો હોય છે તો આપણે એ બાજુ વળવું પડશે. બાકી આપણે જે આંધળી ડોટું દીધું છે, 100 વર્ષ જીવતા ત્યાંથી 70 અને 60 પુગાડી દીધા. આ પ્રગતિ કહેવાય કે શું કહેવાય એ મને વિચાર થાય છે. એક દિવસ યુદ્ધના મેદાનમાં વેતરાઈ ગયા હોય, તલવારના ઝાટકા લાગી ગયા હોય તો લડતા હતા, માથા પડી જાય તો લડતા હતા. આજે ખરપીઓ લાગી જાય ખેડૂને ટીટીનસનું ઇન્જેક્શન લેવા જવું પડે ધનુરનું. એકચ્યુઅલી નહીંતર ધનુર પડી જાય. પ્રગતિ કરી છે કે હું કઠણાઈ ઊભી કરી છે એ આપણે હજી નથી સમજાતું. એ ન થાય એના માટે આપણી આ વૈદિક પરંપરા છે. એવી ગાયું માતાજીના પાંજરાપોળમાં આજની રઢિયાળી રાત આ જીવદયા સ્પર્શ ઉત્સવમાં હું અને તમે મળ્યા છે ખોડાઢોર પાંજરાપોળમાં, તો આપણે ખૂબ આનંદ કરીશું. દુહાસનથી શરૂઆત કરી અને મોજ આવે એવી આપણે વાતો કરીશું. એટલા માટે તોય ધકમાર ધડ મારી આપ તણા શિર ઓઠણા અને માળાનો ગળે હાર, ગળે હાર, પણ શેષનાગના માતાજીના પગે હાકળા, એ મારી શક્તિ સજે શણગાર. આહા, જય હો. હવે હા, હવે હા. પણ આખું જગ ઉથડકી જાય, આખું જગ ઉથડકી જાય, બાકી ઠરેલા મન હોય કોઈ દી થડકે નહીં. એવા અણડગ અવની માય એ અમે દીઠા દે થોડા દાદવા. હવે હા, હા. અરે ખમા ગુરુ ખમા ખમા જાજર ખમા ખમા મમા મમા ખમા ભૂકમન ગતની સંગ ગાવે એ જગ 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 મગાટ ઠગ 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 થઈ તટ નૌતમ પ્રગ પ્રગ નિનાદ લલિત નાટ લાવે. હા, લથ બથ લથ ગૂથલે પદ પદ પ્રિય સત નવીન ગત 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 શેષ ગીત જુથ નવીન ગાજે. હરિ હર ગજ વેર મેર ભિંગ સદ સુર વેર વેર ફર ગટ ગટ ફેર ફેર નટવર નાચે. આહા, હા કુણાલભાઈ, જય હો.
મારી આકાશ પાતાળ તું ધારી અંબર નાગ સુર નર પાઈ નમે દિગપાળ દિગંબર ગાઠ ડુંગર સાથી સાયર તેન સમે. મારી આકાશ પાતાળ તું ધારી અંબર નાગ સુર નર પાય નમે. દિગપાળ દિગંબર ગાઠ ડુંગર સાથી સાયર તેણ સમે. નવનાથ ગને નર 64 નારીએ હાથ પસારીએ તેમ હરી. રવરાય રવેતી જગ પ્રવેતી સકલ વેસી અહીં સવરી. આહા, ખમા ખમા. અહીંયા આ બધા બેઠા છો, એક સાંસ્કૃતિક પ્રોગ્રામ સાંભળવા માટે આવ્યા છો. પાંજરાપોળ માટેનો આ પ્રોગ્રામ હોય અને મારે થોડા દુહાસન, થોડા સપાખરા ગીતો અને પછી એકાદ બે પ્રસંગ એ આપણે કહેવા છે. ખાસ કાયમ મારા પ્રોગ્રામમાં કહું છું કે અમારી વાતો, અમારા ગીતો એ જ સાંભળી શકે જેની ઉજળી પરંપરા હોય, જેના ઉજળા સંસ્કાર હોય અને જેના લોહીના ગુણ હોય. બાકી લોહીનો ન હોય, કોઈનો ન હોય, એની પાસે કોઈ દી બેહવું નહીં ને એને હારે મિત્રતાય ન કરવી. મિત્ર કરો તો હારા કરજો, ન કરે એકલા રહેજો. માવા હારું ખિસ્સા ફાડી નાખે એનાથી શેટા જ રહીજો. તમને ક્યાંય ના ન રહેવા દે. મિત્ર કીજીએ મર્દ મર્દ મન દર્દ મિટાવે, મિત્ર કીજીએ મર્દ ખુશામત કર ના ખાવે, મિત્ર કીજીએ મર્દ કામ વિપત મેં આવે, મિત્ર કીજીએ મર્દ સત કહેકર સમજાવે. ઘણા શું કે ખબર, આ તમે મોટરસાયકલ માગવા જાવ કે માથું જોઈ લે, પણ આ મારું કાળજું છે, માથું માગી લે, બાકી મોટરસાયકલની તારા માથાનો હું મુરબો કરવો? હા, એની વાત નથી, પણ જગતના ચોકમાં જે બીજાના માટે કંઈક કરે છે એની વાતો એ છે. એવા પ્રસંગ મારે કહેવા છે. જીવતરના મૂલ્યની વાતો અહીંયા થાય. આજે હું જાહેરમાં આપને કહી શકું, આ એક જ આપણું માધ્યમ ડાયરાઓનું એવું રહ્યું છે આ, જેને જ્યાં ગુરુ અને શિષ્ય બાપ અને દીકરી, ભાઈ ને બેન ભેળા બેહીને સમજી શકે એવો આ એક જ પ્રોગ્રામ રહ્યા છે. બાકી તમે મોબાઈલ ખોલો કે ટીવી જોવો, પોણી કલાક ન થાય ત્યાં એકાદાને ઊભું થઈ જવું પડે કે આવડું જવું પડે, બાપને દીકરી બેઠા હોય તો. એવી એવી જાહેરાતો આપ બધા માતાઓ બહેનોને પગે લાગીને કહું, ભલે થોડી સંખ્યામાં અહીં બેઠા છે, પગે લાગીને તમને કહું કે અઠવાડિયે એકાદી સારી વાર્તા સંભળાવજો, કોઈ પણ તમારા બાળકોને, દીકરી દીકરાને એકાદું હાલરડું સંભળાવજો. અનુપમા ઓછી જોવાય તો કાંઈ વાંધો નહીં, એના આંકડા આપણને નહીં ઉકલે. એમાં એટલા ગાંડા તુર સિરિયલોમાં થઈ ગયા છે. ગામડામાં તો ખબર નહીં, હેરમાં તો ધણીને ખાવા નથી દેતા. બોલો, એ કે અનુપમા ચાલે છે, સાનું મુના બેસો, એડ આવવા દ્યો, એડ આવે તો ઓલો બસારો ડેડ થઈ જાય, મરી જાય એમ. હવે એની ક્યાં વાતો કરવી? પણ કહેવાનો અર્થ મારો એટલો જ છે કે આ માધ્યમ, આ જે આપ મળ્યા છો એ ખાલી પ્રોગ્રામ કોઈ નથી, આ કોઈ મનોરંજનનો કાર્યક્રમ નથી. એક યજ્ઞ ચાલે છે ગાયું માતાજી માટેનો. આ એ યજ્ઞમાં તમે આહુતિ દેવા માટે આવ્યા છો ને, એમાં સારી રીતે આપો એ સારી વાત છે. હમણાં ભાઈઓ બધા ગોળ કરતા હતા, નો આપો ને સારી રીતે સાંભળીને વૈયા જાઓ ને 2 કલાક 3 કલાક, એ તમારો યજ્ઞમાં તમારો એક આહુતિ જ છે. આ મને હમણાં એક જણો કહેતો તો મને કે ગઢવી સમાજ સેવા ચાલુ કરવી છે, શું કરાય? મેં કીધું બાકી હોય એના દઈ દે, શરૂઆત ત્યાંથી કરાય. હા, એ જ વાંધો છે, સારા માણસો જ આમાં ભોગ બને છે. અટાણે જો બહુ ધ્યાન રાખવા જેવું છે. એટલા માટે ભબ કે ગણ ભૂત ભયંકર ભૂતળ નાથી અટંકર તે નગતે ભાણ કટાળી અંબાર બાજાઈ બંકર ગાજત ટંકર બા કતે ડમરુ ટંકર બા ટંકર શંકર તે કૈલાસ કરે. ભબ કે ગણ ભૂત ભયંકર ભૂતળ નાથી અટંકર તે નગતે ભણ કે તળિયા પર બાજાઈ બંકર ગાજત જંગર પાવગતે ડમરુ ડંકર બા ટંકર શંકર તે કૈલાસ ચડે. પરમેશ્વર મોદ ધરી પશુપાલન કામ પ્રજાલન નાચ કરે.
અને મહાદેવને યાદ કર્યા છે, દેવોના દેવ ભગવાન દ્વારકાધીશ રાતદી જેનું ભજન કરે છે એવો છે શિવ. શિવ જેનું ભજન કરે એ રામ અને કૃષ્ણ છે. એટલે મહાદેવ ભોળિયાનાથનું શિવ તાંડવ મારે અહીંથી 30 સેકન્ડ માટે ગાવું છે અને પછી હું સપાખરા તરફ જાઉં. પણ 30 સેકન્ડ માટે અહીંયા એક ગૌશાળામાં માતાજીના સાનિધ્યમાં મળ્યા છે પાંજરાપોળમાં, તો તમે બધાએ મને થોડો તાલ આપો અને આવી રીતે મને તાલ હમણાં વાગે એટલે ખ્યાલ આવશે મને તમારે સાથ આપવાનો છે. એટલે એક આપણા બધાય વતી શિવને મહાદેવને પ્રાર્થના થઈ જાય એટલે બધાય જટાટવી ગલે જલમ પ્રવાહ પાવિત સ્થલે ગલે જટાકટાહ સંભ્રમં ભ્રમં નિર્પનિર્જરી વિલોલવી જીવલ્લરી વિરાજમાન મૂર્ધની. જય ઠાકર. હા માલધારે. જટાકટાહ સંભ્રમં ભ્રમં નિર્પનિર્જરી વિલોલવી જીવલ્લરી વિરાજમાન મૂર્ધની વિરાજમાન. ધન્યવાદ, આભાર. જય હો. ખમા ખમા, બાપો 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 બાપો. હા, એમ આમ આમ ખખડતા રહેજો એટલે અમને ખબર પડે કે ના દૂધ દોણામાં જાય છે.